ફરી એકવાર અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જવાનું છે ઠાકોર ફેમિલીને મળવા માટે, તો બન્યા રહેજો બ્લોગ વિડીયોમાં. તો હાલ તો અમે આવ્યા છીએ મારા મિત્રના ત્યાં, મહેશભાઈના નર્સરી ઉપર. તો એમને લઈને આપણે જવાનું છે ઠાકોર ફેમિલીને મળવા માટે, તો બન્યા રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. મિત્રો, હાલ તો અમે આવી જઈએ એક પ્રજાપતિ વાડીમાં મારા મિત્રને, તો એ હાલ મહેંદી કટિંગ કર્યું છે. ત્યાં તમને બતાવી દઈએ. જુઓ, પ્રકાશભાઈ સેબ આલ્યો છે ફાઈકસ મહેંદીનો. આ પ્રકાશભાઈ મહેંદી કટિંગ કરે છે. Saffron villa.
હા, રસ્તામાં કાઠું પડી જાય.
સેફ્રોન વિલા નો મને
હા, લખવાનું જ છે ને લે.
પેલા આપણે બપોરે ખાધું હતું કેવું
સેફ્રોન. સે ઓવર તું આવ્યો ને એકને?
તે જાકીરીઓ જાકીરીઓ બધા જાકીર
હે ઊંડો આવો લે બધો.
સેફ્રોન વિલા લે.
આ લખી ના લે તો. સેફ્રોન વિલા બનાવ્યું ઓલે.
હમ.
અમે
તો મિત્રો, આપણે આજે સેફ્રોન વિલાની અંદર ખાલી તે મકાન જુઓ, અમેરિકાની સિસ્ટમના મકાન છે દરેક.
પેલા આ તમે બનાવ્યું પેલા.
સરસ મજાનું લોકેશન છે ધરોઈ એની આજુબાજુ. સરસ મજાનું લોકેશન છે ભાઈ, જે એક્ઝેક્ટ પહાડોની વચ્ચે બનાવેલા, જે અમેરિકાની સિસ્ટમના મકાન છે દરેક. તેનો નજારો જોઈ લો. આ છે ગાર્ડન કોમન દરેક માટે. ગોળી ગોળા લગાવી દીધા ને. તો આપણે સેફ્રોન વિલામાં આવી જાય છીએ. કોમન ગાર્ડન છે તે જોઈ લે. ઝાડ ઉપર કેટલા બધા ગોળા લગાવ્યા. એક દેશી જુગાડ, સરસ મજાની ચેર છે. અમારા જીગરજીને શૂટિંગ કર્યું ભાઈ.
સરસ મજાનું ગાર્ડન છે કોમન. હજી જવાનું છે ઠાકોર ફેમિલીને મળવા માટે. રસ્તામાં અમે આવી જઈએ આ ગાર્ડન જોવા માટે. તો બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. ફરી એકવાર આવશું ફેમિલી સાથે જોવા માટે. તો મિત્રો, સરસ મજાનો સ્વિમિંગ પુલ છે
ફોન કર્યું, કેટલા આવ્યા?
અને આ ફોટા પાડવા માટે સરસ બેસવા માટેની જગ્યા.
હા.
અંદર રેસ્ટોરન્ટ. પૂછવું નહીં, પૂછી લે ભાઈ જમવાનું અંદર.
પણ હું હાલ બહાર છું, ખોડમલી બહાર જઉં છું.
તો આમાં મહેશભાઈ લઈને હેડે ખોલો નહીં ઠાકોર ફેમિલી મળવા માટે. આ સર રેસ્ટોરન્ટ.
એ પૂછી લે એટલે શેઠ છે ખરા
સરસ મજાના ગમલાની અંદર રોપા લગાવેલા છે.
છે ખરા, આવું પૂછી લે.
અનીશી બેઠા ભાઈ, મજા લી છે. બોકરો વચ્ચેની મજા અનીશી અમારે લેવા આવી જાય. મિત્રો, આપણે ફાઇનલી ઠાકોર ફેમિલીના મળવા માટેનો રસ્તો નીકળી જાય પૂછપરછ કરીને. પાડ્યું તો નહોતું, પણ હવે નીકળ્યા છીએ મળવા માટે એવાના ઘેર. આ રસ્તો એવાના ઘેર જાય.
હોય જવાનું હોય.
વાય વાય વાય, RCC road. Y Y Y, આ બાજુ, આ બાજુ, આ બાજુ. ભાડું તો નહીં, પણ પૂછતા પૂછતા જઈએ એવું કેવું ના. એકણ જ છે. ચલો મિત્રો, રસ્તો ઠાકોર ફેમિલીના ઘરે જ જાય છે. ખોડામલીથી થોડા દૂર હોય, 2-4 કિલોમીટર. તો અમે ટીંબવાથી આવો તો કેવું ગામ ધોળું, એનાથી આ બાજુ વળી જવું જવું. અમારે જેવા તેવા રસ્તા ખાવાનું એવું કેવું ના. ગાડી પડી એટલે
મતલબ
ગાડી અમે મળી છે રસ્તા પર દરરોજ આજુબાજુ.
આવો, અંદર આવો.
લે.
કરી દીધા. ફાઇનલી અમે ઠાકોર ફેમિલીના ઘરે આવી ગયા છીએ. ત્યારે એમનો સિલ્વર પ્લે બટન મળેલો, પોચ પ્લે બટન મળેલો છે. હા, મહેશભાઈ અમને લઈને આવ્યા છે ભાઈ, હા, હનીસિંહ બધા. તો હાલ તો બેસીએ છીએ અમે. સરસ છે ના, એક એક લાખે.
મોનોટાઈઝ થાય ને, મોનોટાઈઝ થયા પછી હારે મળે.
મિની કિચન ને બધું.
અજય ઠાકોર બ્લોગનું ચેનલનું લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ફોલો કરી દેજો.
મળીને અમે નીકળ્યા છીએ ઘરે જવા માટે. હનીસિંહ બધા. આ ઠાકોર ફેમિલીનું ઘર છે, મળી લીધું, હવે નીકળીએ અમે. ચાલો, આવજો.